પૂર્ણા નદી ભયજનક સપાટીએ પહોંચી નદીની સપાટી ત્રેવીસ ફૂટ સુધી. ભેંસત ખાડા વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. Story by Sunil Navsari, Maa News.
હવે એ તો ખબર નહીં, પાણી આવે તો અમારે બહાર નીકળવું જ પડશે. અને અમે આ ચાલીસ વર્ષથી હેરાન થતા છે અહીંયા. એ સરકાર અમને કંઈક કરી આપે તો અમારા માટે ભગવાનની કૃપા.
સામાન એવું ખસેડવાની કેટલી મુસીબત હોય છે?
મુસીબત તો ઘણી પડે, પછી ઘરમાં પાણી ભરાઈ જાય ત્યારે સાફ કરવાનું અમે માંદા માંદા થઈ જઈએ છીએ.
કેટલા વર્ષોથી આ સમસ્યા?
હા, ચાલીસ વર્ષ થવાના.
કેટલા વર્ષ? કોઈ આવ્યું છે કઈ સૂચના આપવા માટે કોઈ?
સૂચના આપવા માટે આ ખાલી પિયુષભાઈ આવે છે અને કોર્પોરેટર લોકો આવીને જોઈને જતા રહે છે.
શૈલેષભાઈ દિલીપભાઈ ઢીમર.
શું પરિસ્થિતિ અહીંયા આ વિસ્તારની?
પરિસ્થિતિ માટે એવું ને કે દર વર્ષે જ અહીંયા આ પરિસ્થિતિ રહી છે. દર વર્ષે અહીંયા પાણી આવે જ છે ને સ્થાનિક લોકો જે અહીંના છે એ લોકોને બહુ તકલીફ વેઠવી પડે છે દર વર્ષે. ગયા વર્ષે જેટલી શક્યતા હતી એની કરતાં પણ વધારે પાણી આવેલું હતું ને બહુ લોકોને લાખો રૂપિયામાં નુકસાન થયું હતું. જેના ભાગરૂપે સરકારે કોઈ એવી કોઈ મોટી સહાય કરી નથી. આ લોકો આખું વર્ષ નોકરી ધંધો કરે છે, મજૂરી કામ કરે છે અને વસ્તુ વસાવે છે અને દર વર્ષે ચોમાસામાં એ લોકોની વસ્તુ બેકાર થઈ જાય છે. એના માટે સરકારે કંઈક કરવું જોઈએ કે દર વર્ષે આટલું બધું પાણી આવે એમાં લોકો બહુ હેરાન થાય છે. રહેવા માટે જગ્યા શોધવી પડે, બહાર મંદિર પર હોવું પડે, લોકોના ઓટલા પર હોવું પડે, રહેવું પડે ગમે ત્યાં આગળ. તો કંઈ ને કંઈ કરવું જોઈએ એમ.
પાર્વતીબેન સતીશભાઈ વારલેકર.
હા,
આ ભેંસતખાડા વિસ્તારમાં પાણી ઘણું આવવાથી અમે બહુ હેરાન થતા છે. દર વર્ષે જ આ જ પોઝિશન હોય છે. સરકાર કંઈ રાહત આપતી નથી.
કેવી કેવી મુશ્કેલીઓ પડે છે પાણી?
બહુ મુશ્કેલી આવે છે. બધા પોટલા, કપડાં વગેરે, વાસણ બધું બગડી જાય છે. દર વર્ષે આ જ પોઝિશનમાં અમે હોઈએ છીએ. અમને ખાવા ખાવાની તકલીફ પડી જતી છે. ઘરમાં અનાજ બળેલું હોય છે તે બધું વિખરાઈ જાય છે.
મહાનગરપાલિકામાં કોઈને રજૂઆત?
મહાનગરપાલિકામાં કોઈને રજૂઆત કરો કે અમને કંઈ સહાય મળે.
કેટલા વર્ષોથી હેરાન થાવ છો?
અમે પંદર વર્ષથી હેરાન થયા છે. મેં પંદર વર્ષથી અહીં ઘર લીધું તે હતી.
કયો કયો સામાન ઉપર ચડાવ્યો છે?
હજુ કંઈ ચડાયું નથી, બધું નીચે જ છે. હજુ બાબો હજુ આવ્યો નથી, એટલે કંઈ આ આજની રાત કઈ રીતે કાઢીએ તે જ મુસીબતમાં છે અમે.
આજની રાત કઈ રીતે કાઢશો?
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.